નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કદાવર આદિવાસી નેતા નારણભાઈ રાઠવાએ ભાજપમાં પ્રવેશ કરી ગઈકાલે ભાજપ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકસભા વિસ્તારના કદાવર અને વર્ષો સુધી કોંગ્રેસના અગ્રણી રહેલા નારણભાઈ રાઠવા રેલ રાજ્યમંત્રી બની ચૂક્યા છે. રાજ્યસભાના કોંગ્રેસના સાંસદ પણ હતા અને અચાનક જ તેઓએ ભાજપનો ખેસ ધારણ કરી અને ભાજપમાં પ્રવેશ કરતા કોંગ્રેસની અંદર સન્નાટો છવાઈ ગયો છે. ગઈકાલે તેઓએ પોતાના નિવાસ સ્થાને છોટાઉદેપુર જિલ્લા ભાજપના કાર્યકરોના પાસેથી વિવિધ ગ્રામ પંચાયતોના સરપંચો દ્વારા અને કાર્યકરો દ્વારા તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને હોદ્દેદારો તેઓના નિવાસસ્થાને કાર્યાલય ખાતે ઉમટી પડ્યા હતા. જેમાં ઉપેન્દ્રભાઈ રાઠવા જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લા મહામંત્રી મેહુલભાઈ પટેલ, જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ જસુભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ શર્મિલાબેન તેમજ છોટાઉદેપુર જિલ્લા ભાજપના વિવિધ સેલના અગ્રણીઓ અને કાર્યકરો નારણભાઈ રાઠવા અને સંગ્રામ રાઠવાને પુષ્પગુચ્છ આપી તેમનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે નારણભાઈ રાઠવાએ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વિકાસધારાને આગળ ધપાવવામાં દૂધમાં સાકર ભળી જાય તેમ ભળી જઈશું તેવી વાત કરી હતી અને સહભાગી બનવાના પ્રયત્નો કરીશું તેવી તેઓ પ્રતિક્રિયા આપી હતી. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, છોટાઉદેપુર.
ગઈકાલે ગાંધીનગર ખાતે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની ઓફિસ કમલમ ખાતે હું નારણભાઈ રાઠવા, રાજ્યસભાના સાંસદ, પૂર્વ રેલ રાજ્યમંત્રી અને મારા સુપુત્ર સંગ્રામસિંહ રાઠવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા હતા. અને આજે બીજો દિવસ છે. આજે અમારા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ ઉપેન્દ્રભાઈ, એની સાથે પૂર્વ પ્રમુખ ભાઈ જસુભાઈ, તાલુકા ભાજપા પ્રમુખ ભાઈ કાળુભાઈ અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ભાઈ ઉમેશભાઈ અને જિલ્લા અને નગરના તાલુકાના તમામ વરિષ્ઠ ભાજપ પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, પ્રતિનિધિઓ, સંગઠનના આગેવાનો સાથે મિટિંગ કરી અને એ મિટિંગમાં આજે મારું અને સંગ્રામસિંહ રાઠવાનું ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે ભાઈ ઉપેન્દ્રભાઈ અને વરિષ્ઠ પદાધિકારીઓએ અમારું ભવ્ય સ્વાગત કર્યું. તે બદલ ખૂબ ખૂબ મારા દિલના અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ જિલ્લાની અંદર અમે લોકો છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસ પાર્ટીમાં હતા, પરંતુ પાર્ટીમાંથી રાજીનામું મૂકી અમે લોકો ભારતીય જનતા પાર્ટીના ખેસ ધારણ કર્યો છે. ત્યારે અમે લોકો આ જિલ્લાની અંદર, તાલુકાની અંદર, નગરની અંદર એક મેક થઈને ખભે ખભા મિલાવીને જેમ દૂધમાં સાકર ભળે અને દૂધની મીઠાશ વધારે ફેલાય એ પ્રમાણે આજે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય ખાતે અમે લોકો સ્વાગત સાથે આપના સૌના સાનિધ્યમાં ભળી ગયા છે અને અમે લોકો એકમેક થઈને આ પાર્ટી જે કોઈ આદેશ કરે, ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં કે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોમાં કે ભારતીય જનતા પાર્ટી જે કામ સોંપે એ કામને અમે લોકો સંયુક્ત રીતે પાર પાડવા માટે સહયોગ આપીશું અને એ રીતે સહયોગ મને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કક્ષાના તમામ પદાધિકારીઓએ આપ્યો છે. તેવો આ તકે મેં સૌનો ખૂબ ખૂબ દિલના અંતઃકરણપૂર્વક આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.